આગળ વાત કરીએ તો અરવલ્લીના ભિલોડાની હાથમતી અને બુઢેલી નદી પણ બે કાંઠે વહેતી થઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદથી નદીમાં પાણીની ભારે આવક, નદી કાંઠાના ગામોને એલર્ટ રહેવા સૂચના આપવામાં આવી છે. તો ઉપરવાસમાં પણ ભારે વરસાદને લઈ સ્થાનિક નદી નાળા કે જે ઉફાન પર છે, નદી નાળામાં પાણીની ભરપૂર આવક છે. નદી કાંઠાના ગામોને પણ એલર્ટ રહેવા સૂચના આપવામાં આવી છે. ત્યારે ભારે વરસાદ ઉપરવાસમાં પણ પડેલા ભારે વરસાદને કારણે ભિલોડાની હાથમતી અને બુઢેલી નદી કે જે બે કાંઠે વહી રહી છે. ત્યારે નદી કિનારે ન જવા પણ લોકોને કહેવામાં આવી રહ્યું છે. આ નદીનું રૌદ્ર સ્વરૂપ અને જેના દ્રશ્યો જે છે તે સામે આવ્યા છે. ફરી એક વખત જે નદી છે તે ઉફાન પર છે. હાથમતી અને બુઢેલી નદીમાં સતત પાણીની આવક જે છે તે વધી રહી છે. ઉપરવાસમાં પણ ભારે વરસાદને કારણે નદીમાં પાણીની ભરપૂર આવક, આસપાસના ગામના લોકોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. આ સાથે જ નદીના પટમાં ન જવા પણ સૂચના આપવામાં આવી. તો ઉપરવાસમાં ભારે વરસાદથી સ્થાનિક નદી નાળા ઉફાન પર છે. હજુ પણ આગામી દિવસોમાં મેઘરાજા કે જે ધડબડાટી બોલાવશે. વધુ માહિતી સાથે સંવાદદાતા દેવાંગ ફોનલાઈનથી જોડાયા છે. જી દેવાંગ, વરસાદને લઈ શું સ્થિતિ છે, શું વધારે વિગત?
બિલકુલ ચોક્કસથી વાત કરવામાં આવે તો ઉપરવાસમાં અને ભિલોડામાં જે વરસાદના કારણે હાથમતી નદી અને બુઢેલી નદી જે સતત બીજી વખત સિઝનમાં બીજી વખત ધોળાપુર ઉમટ્યું છે. ખાસ કરીને ઉપરવાસ ઉપરવાસ રાજસ્થાનની અંદર છેલ્લા બે દિવસથી જે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે તેના કારણે જે હાથમતી અને બુઢેલી નદી નદીનું જે જળસ્તર જળસ્તર છે જે સતત વધી રહ્યું છે. બુઢેલી નદીની અંદર પાણીનું જોર વધી રહ્યું છે, જેના કારણે જે નદી કાંઠાના જે વીસ જેટલા ગામો છે તેને એલર્ટ કરવામાં આવે છે. વહીવટી તંત્ર પણ હાલ જે નદી કિનારા જે લોકો છે તેમને દૂર રહેવા સૂચન આપવામાં આવ્યું છે. હાલ તો અરવલ્લી જિલ્લામાં વરસાદની વાત કરવામાં આવે તો મોડાસાના ગ્રામીણ અને ભિલોડાના ગ્રામીણ પંથકમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. જી.
જી દેવાંગ, માહિતી બદલ આભાર.